સાબરકાંઠાના પ્રાંતિજમાં ડાંગરની ખેતીમાં વધારો થયો. મગફળી અને કપાસની ખેતી કરતા ખેડૂતો ડાંગર તરફ વળ્યા છે. સતત વરસાદથી ખેતરમાં પાણી ભરાઈ રહેતા ડાંગરનો સારો પાક થાય છે. પ્રાંતિજમાં સાત હજાર હેક્ટરમાં ડાંગરનું વાવેતર થયું છે. ડાંગરમાં પાકમાં પ્રતિ એકર રૂપિયા દસથી બાર હજારનો ખર્ચ છે. ખર્ચની સામે પ્રતિ એકર ત્રીસથી ચાલીસ હજાર રૂપિયાની આવક થઈ છે.
સાબરકાંઠા જિલ્લામાં સૌથી વધુ ડાંગરની ખેતી થતી હોય તો પ્રાંતિજ તાલુકામાં, પ્રાંતિજ તાલુકાની અંદર સાત હજાર હેક્ટરમાં જે ડાંગર છે તેનું વાવેતર કરવામાં આવે છે અને ડાંગરના ખેડૂતોને જે વધુ વરસાદ પડતા હોવાને કારણે, કોઈ નુકસાન ના જતું હોવાને કારણે ખેડૂતો છે તે હવે ડાંગરની ખેતી તરફ વળ્યા છે અને હાલ ખેડૂતોને એક દસ હજાર જેટલો પર હેક્ટરે ખર્ચો થતો હોય છે અને ત્રીસ હજારથી વધુની આવક થતા હવે ખેડૂતો પણ ડાંગરની ખેતી કરતા થયા છે અને હાલ પ્રાંતિજ તાલુકાની અંદર સૌથી વધુ ડાંગરની ખેતી કરી રહ્યા છે અને હાલ સારા વરસાદને પગલે ખેડૂતો પણ હવે ડાંગરની ખેતી તરફ વળ્યા છે. સંદીપ પટેલ, વીટીવી, હિંમતનગર, પ્રાંતિજ.